સોમનાથ મંદિર નજીક હમીરજી સર્કલ પાસે પચાસથી વધુ સોમપુરા બ્રાહ્મણો ધરણા પર બેસ્યા છે. સોમનાથ મંદિરના પરિસરમાં યજ્ઞ પાઠશાળા ખાતે સ્થાનિક સોમપુરા બ્રાહ્મણો સિવાય અન્યને યજ્ઞ પાઠ ન કરવા દેવાની માંગને લઈને સ્થાનિક સોમપુરા બ્રાહ્મણો દ્વારા વિરોધ કરી હમીરજી સર્કલ નજીક ધરણા પર બેસતા પચાસથી વધુની પોલીસે અટકાયત કરી છે. સોમપુરા બ્રાહ્મણોનું કહેવું છે કે સોમનાથ મંદિર પર જન્મસિદ્ધ અધિકાર છે, અમારા સિવાય બીજા કોઈ બહારથી આવી અનુષ્ઠાન પાઠ ન કરે તેવી માંગ કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.